પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે પૂરું ભારત દેશભક્તિમય બની ગયું છે પરંતુ સૌથી અદ્ભુત નજારો જોવા મળ્યો કચ્છના સફેદ રણમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત કચ્છના ધોરડો ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો જે બનેલો હતો ખાદીના કપડામાંથી આ ખાદીનું કપડું માત્ર એક કપડું નહીં પરંતુ આપણા ભારતીય હસ્તકલા અને રાષ્ટ્રવાદનું પ્રતિક છે कछना ढोरडो खाते विश्वना સૌથી મોટો બનેલા ખાદીના રાષ્ટ્રધ્વજે ફરકાવીને ભારતની આન બાન અને શાનનું પ્રદર્શન કરવામાં આવ્યું આજ મેં ખાદી ગ્રામ ઉદ્યોગ આયોગ કી તરફ સે અધ્યક્ષ કે રૂપ મેં અપની ટીમ ઓર અપને ખાદી જગત કી ઓર સે પૂરે દેશવાસીઓ કો गणतंत्र दिवस की शुभकामनाएं देता हूं गणतंत्र दिवस के इस पावन पर्व पे हम लोग खादी ग्रामोद्योग आयोग की तरफ से हमने यहाँ रन ऑफ कच्छ में खादी से बने हुए दुनिया के सबसे बड़े दुनिया के सबसे विशाल नेशनल फ्लैग को हम लोगों ने यहाँ सलामी दी है हमारी सेनाओं ने हमारे बीएसएफ ने और हमारे सभी वीर जवानों ने यहाँ बड़ी मेहनत और लगन के साथ आप देख सकते हैं कि खादी का दुनिया का सबसे बड़ा तिरंगा उसका आयोजन हुआ और मैं मानता हूँ कि यह पल हमारे खादी ग्रामोद्योग आयोग के लिए गर्व के पल हैं देश के हमारे सबसे बड़े तिरंगे को नमन करना ये हमारे लिए बड़े गर्व की बात है आज यहाँ पर हमने ऑपरेशन सिंदूर में हमारे जवानों की भूमिकाओं को भी हम लोगों ने नमन किया और यहाँ पर आज इस क्षेत्र से और गुजरात से अनेक कारीगरों को ट्रेनिंग के बाद टूलकिट वितरण का भी आयोजन हम लोग करने जा रहे हैं जिससे हमारा देश माननीय प्रधानमंत्री जी के नेतृत्व में जिस तरह से आगे बढ़ रहा है उसमें कच्छ और गुजरात के लोग भी बड़ी तेजी से आगे बढ़े और आत्मनिर्भर भारत के इस सफ़र में अपना साथ दें अपना योगदान दें मैं एक बार पुनः इस बड़े कार्यक्रम के लिए हमारे सेना के वीर जवानों को हमारे बीएसएफ के जवानों को हमारी वीरांगनाओं को सभी को आयोग की तरफ से सर झुका के नमन करता हूँ और सबको बहुत बहुत धन्यवाद देता हूँ भारत माता की जय આ તિરંગાની ભવ્યતાના આંકડા જાણીને તો તમે દંગ રહી જશો હાથથી બનેલી ખાદીમાંથી તૈયાર કરાયેલો આ રાષ્ટ્રધ્વજ બસો પચીસ ફૂટ લાંબો અને એકસો પચાસ ફૂટ પહોળો છે કિલો વજન ધરાવતો આ ધ્વજ સાડત્રીસ હજાર પાંચસો ચોરસ ફૂટના વિશાળ વિસ્તારને આવરી લે છે તમને જણાવી દઈએ કે આ એ જ સ્મારક ધ્વજ છે જે સૌ પ્રથમ લેહની પહાડીઓ પર મહાત્મા ગાંધીની એકસો બાવનમી જન્મ જયંતિએ લહેરાવીને બાપુને શ્રદ્ધાંજલિ અપાઈ હતી આજે આ ધ્વજ કચ્છના સફેદ રણની સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહ્યો છે કચ્છના આ સફેદ રણમાં લહેરાતો તિરંગો એ વાતની સાક્ષી પૂરે છે કે ભારત તેની પરંપરાગત ખાદી અને આધુનિક રાષ્ટ્રવાદના સમન્વય સાથે વિશ્વમાં અગ્રેસર છે તો કચ્છના ગૌરવવંતા સમાચાર વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને આવા સમાચારો જાણવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે